હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે જ ગુંદા કેરીનું અથાણું બનાવીશું. આ ગુંદા કેરીનું અથાણું ઘરે ખૂબ જ સરળતાથી અને ખૂબ જ ઓછા સમયમાં તૈયાર કરી શકાય છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
ગુંદા કેરીનું અથાણું બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં 250થી 300 ગ્રામ જેટલું તેલ ગરમ મૂકીશું. અહીંયા શરૂઆતમાં થોડું તેલ વધારે જ ગરમ કરવું. અહીંયા મેં મગફળીનું તેલ લીધું છે, તમે મગફળી અથવા તો રાઈનું તેલ લઈ શકો છો. આ તેલમાં ધુમાડા નીકળવા લાગે ત્યાં સુધી તેને ગરમ કરવાનું છે. તેલ એકદમ ગરમ થઈ જાય અને તેમાંથી ધુમાડા નીકળવા લાગે ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આ તેલને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે અથાણાની બીજી તૈયારીઓ કરીએ. તો તેના માટે અહીંયા મેં આ રીતે બે કાચી કેરી લઈ લીધી છે. હવે આ કેરીને આપણે નાના ટુકડામાં કટ કરી લઈશું. અહીંયા મેં કેસર કેરી લીધી છે. તમે કેસર કેરીની જગ્યાએ તોતા કેરી અથવા તો રાજાપુરી કેરીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ કેરીના આ રીતે નાના નાના ટુકડા કરી લેશું. કેરીના ટુકડા તમને તમારી ચોઈસ પ્રમાણે થોડા નાના મોટા કરી શકો છો. આ રીતે બધા જ કેરીના ટુકડા થઈ જાય ત્યાર પછી તેમાં 1થી 1.5 ચમચી અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી તેને મેથીમાં સરસથી મિક્સ કરી લઈશું. આ હળદર અને મીઠું સરસથી મિક્સ કર્યા પછી કેરીને આપણે 20થી 25 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી કેરીની અંદર હળદર અને મીઠું મિક્સ થઈ જાય અને તેમાંથી થોડું મીઠાનું પાણી પણ છૂટું પડી જાય. તો હવે અહીંયા કેરીમાં મીઠું હળદર સરસથી મિક્સ થઈ ગયા છે, તો તેને ઢાંકણ ઢાંકીને 25 મિનિટ જેવો રેસ્ટ આપીશું. 25થી 30 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે કેરીમાં મસ્ત રીતે હળદર મીઠું એબ્ઝોર્બ થઈ ગયું છે અને તેમાંથી થોડું પાણી પણ છૂટું પડ્યું છે. તો આ રીતે હાથ વડે કેરીને સરસથી મિક્સ કરી લઈ કેરીને હાથ વડે સરસથી નીચોવી તેમાં જે એક્સ્ટ્રા ખાટું પાણી હોય તેને કાઢી આ કેરીના ટુકડાને એક પ્લેટમાં લઈ લેશું. અહીંયા કેરીને નીચોવીને તેમાંથી પાણી કાઢવું ખૂબ જ જરૂરી છે.
કેરીને સરસથી નીચવી લીધા પછી અહીંયા જોઈ શકો છો, આ રીતે થોડું પાણી બચ્યું છે. આ પાણીને ફેંકવાનું નથી. આ ખાટા પાણીને તમે બીજા કોઈ પણ અથાણા બનાવવા માટે ઉપયોગમાં લઈ શકો છો. અને ત્યાર પછી કેરીના ટુકડાને એક ચોખ્ખા કોટનના કપડામાં આ રીતે સૂકવી દેશું. આ કેરીના ટુકડાને પંખા નીચે સૂકવશું, જેથી તે જલ્દી સુકાઈ જાય. હવે આ કેરીના ટુકડા સુકાય ત્યાં સુધીમાં આપણે ગુંદા તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં અંદાજે 500 ગ્રામ જેટલા ગુંદા લીધા છે અને આ ગુંદા એકદમ કઠણ અને ગ્રીન હોવા જોઈએ. જ્યારે પણ ગુંદાનું અથાણું બનાવીએ ત્યારે ગુંદા એકદમ કડક અને ગ્રીન હોય તેવા જ લેવા, જેથી ગુંદાનું અથાણું આખું વરસ સુધી ના બગડે. હવે આ ગુંદાના આ જે દાંડલીનો ભાગ છે તેને કાઢી લેશું અને ત્યાર પછી ગુંદા ઉપર આ રીતે દસ્તા વડે મારીને ગુંદાને તોડી લેશું. ગુંદાના આ તૂટેલા ભાગેથી ગુંદાના આ રીતે બે ભાગ કરી લઈ તેના ઠળિયા અલગ કાઢી લેશું. આ રીતે ગુંદાના ઠળિયા કાઢવાની જગ્યાએ તમે ગુંદાને થોડું ખોલીને અંદરથી સ્પૂનના પાછળના ભાગથી પણ આ ઠળિયાને કાઢી શકો છો. આ બેમાંથી જે રીત તમને સહેલી લાગે તે રીતે બધા જ ગુંદાના ઠળિયા કાઢી લઈ તેના આ રીતે બે ફાડા કરી લેશું. બધા જ ગુંદાના ઠળિયા કાઢી લીધા પછી હવે આપણે જે કેરી સાઈડમાં સૂકવી હતી તેને જોઈએ. તો અહીંયા જોઈ શકાય છે કે બધા કેરીમાં ઉપર જે મોઇશ્ચર હતું તે સુકાઈ ગયું છે. તેમ છતાં પણ જો કેરી થોડી એવી ભીની લાગતી હોય તો કપડાં વડે પ્રેસ કરીને તેનું બધું જ મોઇશ્ચર એબ્ઝોર્બ કરી લેવું. તો હવે આપણી આ કેરી અથાણા માટે તૈયાર છે. હવે ગુંદા કેરીનું અથાણું બનાવવા માટે મેં અહીંયા આચાર મસાલો લીધો છે. આ આચાર મસાલો ઘરે જ બનાવેલો છે. જો તમારે તેની રેસીપી લિંક જોતી હોય તો તેની રેસીપી લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ઉપર આઈ કાર્ડમાં આપેલી છે. આ આચાર મસાલો ઘરે બનાવવો ખૂબ જ સહેલો છે, તો તમે પણ આ રેસીપી જોઈને ઘરે જ આચાર મસાલો તૈયાર કરજો. અહીંયા તમે જોઈ શકો છો કે આ આચાર મસાલાનો કલર પણ કેટલો મસ્ત છે. હવે અહીંયા મેં એક મીડિયમ સાઇઝની કેરીની છાલ કાઢી તેને ખમણી લીધી હતી. હવે આ કેરીના ખમણને આચાર મસાલામાં ઉમેરીશું અને તેને આચાર મસાલા સાથે સરસથી મિક્સ કરી લેશું. અહીંયા તમે કેરીના ટુકડા કરવાની જગ્યાએ બધી જ કેરીને ખમણીને પણ તેનો ઉપયોગ કરી શકો છો. પણ જો તમારે ખાલી કેરીનું ખમણ કરવું હોય તો એક મોટી કેરી અથવા તો દોઢ કેરી ખમણીને ઉમેરશો તો પણ તે ઇનફ છે, વધારે કેરીની જરૂર નહીં પડે.
આ રીતે કેરીનું ખમણ આચાર મસાલામાં મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે જે કેરીના ટુકડા સૂકવીને રાખ્યા હતા તેને પણ ઉમેરી દઈશું. અને હવે તેની સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલા આખા તીખા ઉમેરીશું. આ રીતે અથાણામાં આખા તીખા ઉમેરવાથી અથાણું ઝડપથી બગડતું નથી, એટલે તીખાને ક્યારેય પણ સ્કીપ ના કરવા. અથાણામાં આખા તીખા તો ઉમેરવા જ. અહીંયા તીખાની સાથે તમે 3થી 4 ટુકડા જેટલા તજ પણ ઉમેરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા આપણે બીજા કોઈ પણ એક્સ્ટ્રા મસાલા ઉમેરવાની જરૂર નથી, કેમ કે આચાર મસાલામાં મીઠું થોડું વધારે જ હોય છે અને જો તમે આચાર મસાલો ઘરે બનાવો તો તેમાં મીઠાનું પ્રમાણ થોડું વધારે જ રાખવું. અને હવે તેમાં આપણે જે ગુંદાના ઠળિયા કાઢીને ગુંદા સાઈડમાં રાખ્યા હતા તે ઉમેરીશું. અને હવે બધી જ વસ્તુને ચમચીની મદદથી સરસથી મિક્સ કરી લેશું. અહીંયા આપણે આચાર મસાલામાં પહેલાં કેરી મિક્સ કરી લીધી છે. આ રીતે આચાર મસાલામાં પહેલાં કેરી મિક્સ કરી લઈશું એટલે આચાર મસાલામાં થોડી ખટાશ મિક્સ થઈ જશે અને ત્યાર પછી તેમાં ગુંદા મિક્સ કરીશું તો આચાર મસાલાની ખટાશને લીધે ગુંદામાં જે ચિકાસ છે તે દૂર થશે. કેમ કે અહીંયા આપણે ગુંદાને ના તો પલાળ્યા છે અને ના તો બાફ્યા છે, ગુંદાનો સીધો જ આપણે ઉપયોગ કર્યો છે. એટલે આ રીતે આચાર મસાલામાં ખમણેલી કેરી અથવા તો કેરીના ટુકડા મિક્સ કર્યા પછી જ તેને ગુંદામાં મિક્સ કરવા. બધી જ વસ્તુને મિક્સ કર્યા પછી અહીંયા મને આચાર મસાલો થોડો ઓછો લાગતો હતો, એટલે ફરીથી 50 ગ્રામ જેટલો આચાર મસાલો ઉમેરીને તેને મિક્સ કરી લેશું. અહીંયા મેં પહેલાં 250 ગ્રામ આચાર મસાલો લીધો હતો અને પાછળથી 50 ગ્રામ એટલે ટોટલ 300 ગ્રામ જેટલા આચાર મસાલાનો ઉપયોગ કર્યો છે. અને બધી જ વસ્તુનું માપ તમને કહું તો 500 ગ્રામ જેટલા ગુંદા, 250 ગ્રામ કેરી, 300 ગ્રામ જેટલો આચાર મસાલો અને 200થી 250 ગ્રામ જેટલા તેલની જરૂર પડશે. અહીંયા આચાર મસાલાનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. અને હવે બધી જ વસ્તુને મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ગુંદાની અંદર મસાલો સરસથી ભરાઈ ગયો છે. એનો મતલબ છે કે આપણે આ અથાણામાં ગુંદા ભરવાની પણ જરૂર નથી પડતી, ગુંદામાં આ રીતે સરસથી મસાલો ભરાઈ જ જાય છે. તો હવે આ બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે, તો તેમાં આપણે તેલ ઉમેરીશું. તો આપણે જે પહેલાં તેલ ઠંડુ કરીને રાખ્યું હતું તે તેલ સરસથી ઠંડુ થઈ ગયું છે. હવે જરૂરિયાત પ્રમાણે અથાણામાં આ રીતે તેલ ઉમેરીશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તેલ એકદમ ઠંડુ હોવું જોઈએ. જો તેલ ગરમ હશે તો આચાર મસાલાનો કલર છે તે કાળો પડી જશે અને અથાણાનો કલર સારો નહીં આવે. એટલે હંમેશા અથાણામાં આ રીતે તેલ ગરમ કર્યા પછી તેને એકદમ ઠંડુ કરીને જ ઉમેરવું.
અને અહીંયા અથાણામાં પહેલાં 150થી 200 ગ્રામ જેટલું તેલ ઉમેરવું અને તેને સરસથી મિક્સ કરવું. જો પાછળથી જરૂર લાગે તો વધારે તેલ તમે ઉમેરી શકો છો. આ રીતે અથાણામાં તેલ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી અથાણાને આ રીતે વાસણમાં સરસથી સેટ કરી દઈ તેને ઢાંકણ ઢાંકીને 2થી 3 કલાક માટે રેસ્ટ આપીશું, જેથી ગુંદા અને કેરીમાં બધા જ મસાલા સરસથી એબ્ઝોર્બ થઈ જાય. 2.5 કલાક પછી ઢાંકણ ખોલીને અથાણાને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે અથાણા ઉપર એકદમ મસ્ત તેલ દેખાવા લાગ્યું છે, એટલે કે અથાણામાંથી તેલ છૂટું પડ્યું છે અને ગુંદામાં ઘણો મસાલાનો ફ્લેવર પણ એબ્ઝોર્બ થઈ ગયો છે. એનો મતલબ છે કે આપણું આ ગુંદા કેરીનું અથાણું તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણું આ અથાણું કેટલું મસ્ત તૈયાર થયું છે. આ અથાણું તરત જ એટલે કે અત્યારે જ તમે ખાઈ શકો છો અથવા તો એક દિવસ તેને રેસ્ટ આપ્યા પછી પણ તેને ખાવાની શરૂઆત કરી શકાય છે. હવે આ તૈયાર થયેલા અથાણાને જો તમારે ફ્રીજમાં ભરવું હોય તો આ જ રીતે તેને ફ્રીજમાં ભરીને સ્ટોર કરી શકાય છે. તેમાં કોઈ પણ જાતનું એક્સ્ટ્રા તેલ ઉમેરવાની જરૂર નથી રહેતી. પરંતુ જો આ અથાણાને તમારે રૂમ ટેમ્પરેચર ઉપર સ્ટોર કરવું હોય તો અથાણાને પહેલાં તો જે કાચની બરણીમાં ભરવું હોય તે કાચની બરણીને સરસથી ચોખ્ખી કરી એક દિવસ તડકે સૂકવીને જ તેમાં અથાણું ભરવું. અને જ્યારે પણ આ અથાણાને કાચની બરણીમાં ભરો ત્યારે થોડું થોડું અથાણું બરણીમાં ભરતા જઈ તેને ઉપરથી પ્રેસ કરતું જવું. બરણીમાં થોડી પણ હવા ના રહે તે રીતે આપણે આ અથાણાને ભરવાનું છે. તો આ રીતે થોડું થોડું બરણીમાં અથાણું ઉમેરતા જઈ તેને ઉપરથી પ્રેસ કરતું જવાનું અને બરણી આખી અથાણાથી ભરાઈ જાય ત્યાર પછી તેને ઉપરની સાઈડેથી સરસથી ચોખ્ખી કરી લેવી. તમે જ્યારે પણ અથાણું ખાઓ અથવા તો અથાણું ભરો ત્યારે અથાણું ભરાઈ ગયા પછી ઉપરની બરણીની સાઈડ ઉપર ક્યાંય પણ અથાણાનો બોરો લાગેલો ના હોય તેનું ખાસ ધ્યાન રાખવું. તેને એકદમ ચોખ્ખી કરવી, કેમ કે જો ક્યાંય પણ અથાણાની બરણીની સાઈડમાં બોરો લાગેલો હશે તો ત્યાંથી અથાણું બગડવાની શરૂઆત થશે. એટલે અથાણાની ઉપરની સાઈડમાં બરણીને સરસથી સાફ કરવી ખૂબ જ જરૂરી છે. અને આ રીતે અથાણું ભરાઈ જાય ત્યાર પછી તેમાં ઉપરથી થોડું એક્સ્ટ્રા તેલ ઉમેરવું. અથાણા ઉપર તેલનું મસ્ત એક લેયર થઈ જાય તેટલું આપણે એક્સ્ટ્રા તેલ ઉમેરવાનું છે. પણ અહીંયા પણ તેલ ગરમ કરીને ઠંડુ કર્યું હોય તે જ તેલ ઉમેરવાનું છે. અને હવે આ અથાણાને તમે આખું વરસ માટે રૂમ ટેમ્પરેચર પણ સ્ટોર કરી શકો છો.
અને ફ્રીઝમાં રાખવા માટે જે અથાણું ભરો તેમાં પણ આ જ રીતે પ્રેસ કરીને બરણીમાં અથાણું સરસથી ભરી લઈ તેને ઉપરથી ઢાંકણ ઢાંકીને ફ્રીઝમાં સ્ટોર કરશું. તેમાં ખાલી ઉપરથી તેલ જ નથી ઉમેરવાનું. તો તમે પણ આ જ રીતે ઘરે ગુંદા કેરીનું અથાણું જરૂરથી બનાવશો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.